બોટાદ નગરપાલિકાની મધ્ય સત્ર ચૂંટણી માટેના કોંગ્રેસ પક્ષ દ્વારા પ્રચારના શ્રી ગણેશ કરાયા બોટાદ નગરપાલિકાની આવતી સોળમી ફેબ્રુઆરી ચૂંટણીનું મતદાન છે ત્યારે દરેક પક્ષો ચૂંટણીના પ્રચાર અર્થે નીકળી રહ્યા છે ત્યારે આજે બોટાદના વોર્ડ નંબર પાંચના કોંગ્રેસના ઉમેદવારો દ્વારા પ્રચાર અર્થે નીકળ્યા હતા અને ઘરે ઘરે જઈને પ્રચાર કર્યો હતો આ ઉમેદવારોનો વિશ્વાસ છે કે અમને આ વોર્ડમાંથી જંગી બહુમતીથી જીતાડવામાં આવશે અને જો અમે જીતીશું તો આ વોર્ડના જે પાયાની સુવિધાના પ્રશ્નો છે તેને હલ કરવાનો પ્રયત્ન કરીશું અને પોતાની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો સોરી આપનો પરિચય મારું નામ છે ઈશુભાઈ અભિભાઈ માકાડ વોર્ડ નંબર પાંચ માંથી ચૂંટણી લડી રહ્યા છે મારી આરે છે વિઠલભાઈ વાજા નજમાબેન અને લલિતાબેન અમે ચાર ઉમેદવાર છીએ કોંગ્રેસના આજે તમે પ્રચાર કરવા નીકળ્યા છો લોકો તરફથી કેવો સહકાર મેળવ્યો પૂરેપૂરો સહકાર છે લોકો તરફથી ને લોકોનો કામ આ જે ભાજપ સરકાર અત્યાર સુધી હતી

એ પરિપૂર્ણ કર્યો છે પણ main જીવન જરૂરિયાત વસ્તુ પાણી નો હતો એ પ્રશ્ન અમને હેરાન પરેશાન કરી નાખ્યા છે અને આ એના મતદારોને પણ પાણીથી વંચિત રાખ્યા છે તો અમે છૂટા તો આ પ્રશ્ન અમે હલ કરવાનો અમારો સંપૂર્ણ પ્રયત્ન છે વિજય વિશ્વાસ માટે કેટલો શું કહેવાય અમને અમારા મતદારો પર પૂરેપૂરો વિશ્વાસ છે કે અમને ભવ્ય વિજયથી અમે વિજય અમારો થશે